જવા દેજો, મારો તો કાગળિયો છે પડ્યો. તો નહીં, આ નહીં, આ નહીં, આ નહીં. તો નહીં મેરી પાકીટમાં. શું કરવું છે? લખવા દો. લાઈટ બિલ મળતું જ નહીં તાર. ઓમાં તો નહીં, પણ હાસુ પેલું જોઈ લેવા દેજો મને. એક રૂપિયો નહીં. આ તો મારા કાકાની નિશાની થઈ છે. એ આખું છે થોડું થોડું બધું. આ શું છે? આવું લખેલું છે. આ તો કોકના બતાવે. કોક છે હારું. આપણને તો વાંચતા આવડતું નહીં તને. આ તો રાખવા દો, કોકના બાનું વસાવ. પેલા હિતુબા આમ જ્યાં છે ને બાઈન લેવા. આ હમણાં બાઈન લેવા જવાનું કહેતા હતા મને. હાલો બતાવું. વધ બે રાહ દે. આ કોક છે, મને એમ લાગે છે. કાગળિયું છે, કાગળિયું. આવું છે શી ખબર.
શું કરો છો?
આ હું લખેલું જોજે, આજુ વાંચજો. વસો કે.
આ તો બિલ છે માતાના આદો.
બી એમ વાતા હું લખેલું મને કહેવાનું.
બિલ છે યાર.
બી આ બિલ છે.
હા.
લાવ તને હું પેલા ભરી આવું.
એ એટલે લાઇટ બિલ નહીં.
તો તાન શું બિલ કહેવાય?
આ તો બીજું બિલ છે.
તમારું વસ્તા નહીં હારું છે.
બિલ છે બીજું પણ.
આ તે બી આ તે હું બીજું બિલ નહીં તો નહીં બતાવું મારે.
લાવ, હું લઈ જાઉં ઘેર.
પણ નહીં તો ના લા, આ તો મારું કોમનું છે. આ તો મારા કાકાની પાકીટમાં નીકળ્યું છે.
અલ્યા, આ તો શિખર સોથી લાવે છે મક્ષેન બકરો ખજાનો. કોઈ કરવું પડે.
શું લખેલું છે આજે કયો તો ખરા મને. આવું લખેલું છે. શું લાઈટ બિલ શાનું છે?
આ તો મારા યાર કોમમાં હે, મારા આવું નહીં.
પણ લાવો નહીં નહીં પણ મારું છે આ તો પણ.
અરે, મારા કોમમાં હે યાર. અરે, મારા કોમમાં હે.
તારો કોઈ કોમ ના રાજે, અમે તો કોઈક બીજાને બતાવશું. અમાર જીગરી ભાઈ બંને બતાવશું.
સારું, જો તમે તારું.
બહુ હતું તે હિતુબા લઈ લેતા. આ તો કાગળિયું છે. ઓ આમાં તો હું કશું હોય ના હોય સર ને. પેલા ખાટલા બેસવા શિવલો હમણાં બાર ઘેરમાં સાવ સોણમાં આવશે હમણાં. હાલ તરત ના પાહણ વસાવું.
અરે હવે મારે તારે ખાતું પેલું કોક કોમ હતું.
શેમ?
તને હસતા આવડે?
બે સાદું કરો આપણે. આ તો કોઈ સામાન ચાલે.
આ તો બકરી દો વાત નહીં દીધું તો પેલી બે જો આ તો ખાવાનું જ નહીં પેલી.
ચાલો આપણે બે દોઈએ ભાઈ.
પણ વાત નહીં દીધું, આ તો કૂદી જી.
અલે આ ઉકાળ બનાવો.
ઉકાળો તેલ નહીં અંદર.
તેલ ના કોડ કોડ.
તો આ ખોડ ખોડ આ ખોડ જ નહીં. ચા ખોડ નહીં લઈ આવતો, હું બની આલ પોણી માર. એ આ લખ્યું છે વચ્ચે તો આવડે સારી બસ.
સાકોડ તો તો હું ના બનાવ.
હું લખ્યું છે મને ખબર હે, વસ્તા નહીં ખાવાનું.
મગસઈના પોખરા ઓબેટ નેચ ખજાનો સ મારા બેટા. તું કોક લખ્યું ખજાનો કે જોઈ મળી તો મળી જઈ.
તો મારા કાકાને પાકીટ પણ મળી મને.
બા તો મગસઈ પોખર્યું ને આપણે ઈકન કે છે ખજાનો નું.
ખજાન
ઓવે તો બધું લખ્યું શું લખ્યું?
શું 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 ખજાનો?
જો મગસઈના પોખર કોબેટ ને સ
ખજા
ખજાનો મારા બેટા.
વાલા બેટા, મારા બેટા,
વાલા બેટા એક તમારે તય થયા કે
હું એકલો જ છું.
તાણ તમારું સ્થાન બધું
બક્ષી
અડો જતા પણ અડધો ભાગ આવ્યો બાપા.
આ તો ભાગ અડધો ભાગ.
આ કાકડી કોની જોઈ નહીં.
છોકરી દુબઈ જોઈ
એ વાસ્તા આવડે પણ એમાં તો ખબર પડે અમે કોઈ ખબર ના પડે.
ઈવાન તો ના ખબર પડે.
પણ નહીં આપણે ઓયથી કોઈક લઈ જવું પડે. કોઈ એને વળથી લઈ કોઈ કીધું હોય તો હાલવાનું કે મેલવાનું.
કશું નહીં અંદર, કશું નહીં, કશું નહીં, કશું નહીં,
હા ઓ બાબા જોઈએ આપણે. ના ના કોઈ કીધું નહીં લઈ જવાનું આપણે તો પાવો લઈ લઈ બીજું કોડા જાય છે.
કશું નહીં કીધું. લઈ જ લેવું તને કોદાળી.
આપણે જલ્દી અડો બાકુ લઈ જાય તો ઓ કાકડી બી બસ બસ ખબર નહીં.
એ વાતો પર આપણે આજના કોઈ જોઈ નહીં જાય. યા વરિયાળી થઈ ગઈ, કોઈ જોવા ના આ ખબર ને ત્યાં વધારે મોડું છે.
અરે પછી નથી જવું.
વસ્તી જતા રહી આપણે પહેલી ઓળમાં જતા આપણા પા ઘણા છે પા.
બાકી કાકુ તો પાડા ખરા છે.
લાગુ પાવા થાય વસ્તી જતા રહી આપણે. એ
હા
દારૂ પીવો
ના યાર સમ બંને કઈ સ્વાદ આવી.
છે.
78 દાડા થયા.
78 દા નહીં, પેલો માસી નવો ડાયલોગ આવ્યો છે.
શું?
દારૂ પીવાય શરમાવે ના પાહું.
એવું હોય?
તાણું કે શું બોલતા કા કે તમે દારૂ પીવાથી શરમાવો છો? નહીં શરમાવાનું, કોઈ તમારે ઘેર થોડા હાલી જવાના છે, પીવાનું.
હા, તો કાલ ચાલ કોઈ દે પીવા.
હવ, પણ આપણે તો પીવાની જરૂરત જ નહીં.
ના, હવે પીવાનું કા કરવું?
કદી ના પીવાય.
એ કાજુબા,
શું છે?
તમારા વૈયારીમાં આયા?
બાણ લેવા જઈએ છે મેં.
આ તો બહાર લેવા જઈએ.
પણ કદા નહીં.
આ તો અલા માટી ગોડવા શા બહાર લેવા જઈએ?
એક મારા બાણ લેવાનો હોય છે, તારા બાણ ઓળો માટી ગોડા સ્વીકણી આવે પેલી રેપણ કરવા એવી.
ઓહો,
હા, તો જો પણ હેઠા પછી જો કે
એ તો આ જો કહેતા હતા કે વરિયા ડોકાશી આસુ જોતા જઈએ.
અમે જોતા હતા.
હવે આપણે ડોકા ભાઈ ગયો.
આ ઉતારવા આવ્યો તમે ઉતારવા નાખીએ પછી તારે એક વાર અમે બોલાવજો મજૂરી.
અરે અમે જઈએ. ઓહો,
આ
શું કરવી એક હતી.
બોલો તો હાલો, એની વાત કહું ઓને હું મજૂરી આપણે એને આપણે મજૂરી લાવી દઈએ તો
હમ અરે ગોળો સોળાઈએ તું જો ખાલી.
બ્લેક ગોળો, બ્લેક ગોળો.
કેટલા પૈસા આવતા એનો ખજાનો કેટલા લાખનો હોય?
એ તો તારા કાકાને ખબર, મને શું ખબર. હડો બાબુ.
કોઈ તો કોઈ જોઈ ના રહ્યું હોય પાછું જો.
વાડા છે તું બા.
કોઈ નહીં, આ વૈયારી ફેરો મારવા ગયો તું.
તે ફેરો મારવા મોડો ઉડાડો છે તો.
ના, જોવા ગયો તો ચાલ છે તો હવે યારી.
આમ શાંતિ ચાલે છે.
શાંતિ ચાલતું બધું.
પણ વચમાં મળ્યું તો આમ નસી હતો.
હા, કોણ? અદુબા શિવુબા
અને એ મારા
કોદાળી પાવરો લઈને જતા હતા માટી ગોડવાઈ અને લા.
માટી ગોડવાનું પેલું એ બહાર ન્યા કહે છે ને તું, પણ એ એમ નહીં, હું કહું ને એ જ વજા હે.
હમ. તાન.
આ આપણો મક્ષર બકરો નહીં પેલો, એ કંઈ કોક કોબેટ ને હેઠળ ખજાનું છે.
હા,
એ વાનું કાગળ મળ્યું હતું ને અજુબાને, તે હું હસી હતું.
કોણ કહે છે?
હું કીધું બિલ બિલ સર એમ કહીને હું લેતો, પણ આલ્યું જ ના હાળા એ.
હા, જવું સાબર રૂપિયા.
હા, પણ રાફલભા બધાને ભેગા કરીને પછી જી.
હા, રાજપર બંગ ઘેર હેડો આપણે તાન.
હેડો. ઉતરી જાઓ પેલા સીધી બતાવી.
આ ભાઈ મારે છે શું કીધું તું?
રાફલભાઈ કીધું તું.
રાહુલભાઈ, આપણે તો જાવું.
અરે હું થયું હું?
અમીર થઈ જાય ને આપણે તો રૂપિયો નહીં આપો.
હું કીધું મળી ગયા એ તો.
નહીં મરી જાય, જિંદા હાલ જાસો શું ખબર પેલી બોકરી.
હા, ગજબ પડે છો વાત. એટલે હું વાત છે, હું એમ કીધું.
એ કોક એવો પેલા કાકો હતા ને, એવાને એમ લખેલું કોક હતું કે મારા વાલા બેટા પણ બક્ષાન બખરા ખજાનો છે.
ઓહો. અલ્યા.
એ કોબેટ ને
હા, ગજબ.
હા.
હા.
હા, કોબેટી કા નહીં ઈના ને.
પેલી મોટી કોબેટ છે.
એ બધા જ કેટલો ખજાનો કેટલો હોય છે આપડો?
ઘણું હોનું છે હેડ હેડ, આપણે વાતો નહીં કરી, પહેલા પેલા જવાન કરી.
હા.
ના ના ના, એ બધું કોઈ કોઈ કરીએ કરીએ, વાત સાચી છે, પણ પેલા લઈ લેવા પડે, પેલો પાવરો બાવરો બધો લઈ જવો પડે.
પાવડો બાવડો એ તો લઈ જશે બે જણા.
એવું છે? હેડો લે, હેડો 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 હેડો
હા, જલ્દી હેડો, નકર બધું લઈ જહી.
બોલો, એમ નહીં પહેરવાનું હું તો.
હેડો હેડો હેડો.
દોરો નકર પેલા બધું લઈ જહી.
હેડો.